વડોદરામાં ટ્રાફિક જવાનને કચડવાનો પ્રયાસ તો અકસ્માત કરનારા જીપ ની નફટાઈ કયું મરી તો નથી ગયો વડોદરા શહેરમાં ચોવીસ કલાકમાં એક બાદ એક ત્રણ અકસ્માતની ઘટના સામે આવી જેમાં ગેન્ડા સર્કલ વિસ્તારમાં ગત રાત્રે ડિવાઇડર કુદાવીને જીપ કાર સામેની તરફ ઉભેલી ઇકો કારમાં જઈને અથડાઈ હતી જેના પગલે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા ઘટના સમયે સ્થળ પર હાજર લોકોએ અકસ્માત સર્જનાર જીપનો ચાલક નશામાં હોવાની આશંકા વ્યક્ત કરી બાદમાં આ ચાલક નફટાઈપૂર્વક લોકોને કહે છે કે મરી તો નથી ગયો ને ચાલકની આ વાતથી સ્થાનિકોમાં રોષમાં ભૂક્યો પોલીસે તપાસ હાથ ધરી બપોરે સમા સર્કલ પાસે કાર ચાલકે ટ્રાફિક જવાનને કચડવાનો પ્રયાસ કર્યો હતો પૂરપાડ ઝડપે આવતા કાર ચાલકને રોકવાનો પ્રયાસ કરતા કાર ચાલક કાર ચાલક રોકવાના બદલે ટ્રાફિક પોલીસ જવાનને ટક્કર મારી ત્યાંથી ફરાર થઈ ગયો હતો આ મામલે સમા પોલીસ સ્ટેશનમાં કાર ચાલક સામે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી છે તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવ્યા હતા નડિયાદના એક્સપ્રેસ હાઇવે પર કારનું ટાયર ફાટતા ટ્રકમાં ઘુસી કારનો કચ્છર વળી ગયો ત્રણ નામો અમદાવાદ વડોદરાને જોડતા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ નજીક બ્રિજ નજીક એક ગુજારા અકસ્માત પુરપાટ જતી ટાયર ફાટતા આ બનાવમાં કારનો ચરખાણ વળી ગયો હતો કારમાં સવાર એક મહિલા સાથે બે પુરુષના મોત થયા હતા જ્યારે બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી અકસ્માતની જાણ થતાની સાથે જ નડિયાદ પોલીસ અને એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી કાર સેન્ડવિચ બની જતા કારના પતરા તોડી લોકોને બહાર કઢાયા હતા હોસ્પિટલે ખસેડાયા હતા અકસ્માતના કારણે અંદાજીત દીત 15 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ સર્જાયો હતો આ ઉપરાંત અકસ્માતગ્રસ્ત જે ટ્રક હતી તે ચાલુ ન હતા વધારે સમય લાગતા આ લેન પર ટ્રાફિક જામ સર્જાયો હતો બીજો અકસ્માત દાહોદમાં થયો દેવગઢ બારિયા તાલુકાના તોયણી ગામના બે બાઇક વચ્ચે ગમખવાર અકસ્માત સર્જાતા એક બાઇક પર સવાર ત્રણ યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું જ્યારે અન્ય બે યુવકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા જ્યારે બીજી બાઇક પર સવાર ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે વડેલા ગામના ત્રણ પિત્રાય ભાઈઓના મોત થયા ગીર સોમનાથથી સમાચાર કોડીનારના કરેડા ફરી વળતા એકનું મોત થયું છે કરેડા રોડના કામ માટે રોલર ચાલક પર રોલરની પાછળ બેટરીને છેડા આપવા જતાં રોલર રિવર્સ ગિયરમાં હોવાને કારણે ચાલક પર ફરી વળ્યું દિવાલમાં ટકરાયા બાદ ફરી બીજી વાર તેના પર ફરી વળ્યું હતું રોલર ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું કોડીનાર હોસ્પિટલમાં પીએમ માટે ખસેડાયો ઘટનાના સીસીટીવી પણ સ્પષ્ટ જોવા મળ્યા છે બાજુમાં પડેલા બીજા ઢગલાને પણ પોતાની ઝપેટમાં લઈ શકે છે દાવા પ્રમાણે કપાસનો આ એક ઢગલો બાર હજાર પાંચસો મણ થી લઈને તેર હજાર મણ સુધીનો હતો એટલે કે અંદાજે અઢી લાખ કિલો કરતા પણ વધુ કપાસ અહીં પડેલો હતો જે સ્વાહા થઈ ગયો

રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી કરોડો રૂપિયાની સરકારી જમીનો પર ગેરકાયદેસર ઉભા કરાયેલા દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું ધડાધડ દબાણો હટાવવામાં આવી રહ્યા છે પશ્ચિમ મામલતદાર અજીત જોશી અને તેઓની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે રૈયાધાર વિસ્તારની અતિ કિંમતી રૂપિયા પસ્તાલીસ કરોડની કિંમતની પાંચ હજાર ચોરસ મીટર સરકારી જમીનો પર ખડકાયેલા કમર્શિયલ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું શ્રીજી પાર્ક કામેશ્વર હોલની સામે આવેલી અને યુએલસી ફાજલ જેવી પાંચ હજાર ચોરસ મીટર જમીન કે જેની વર્તમાન બજાર કિંમત રૂપિયા પસ્તાલીસ કરોડ જેટલી થાય છે તેના ઉપર લાંબા સમયથી ગેરકાયદેસર રીતે બંધાયેલા કમર્શિયલ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું આ જમીન ઉપર સર્વિસ સ્ટેશન ગેરેજ વંડા સહિતના સાત દબાણો લાંબા સમયથી ઉભા કરી દેવામાં આવ્યા હતા આ દબાણો હટાવી દેવાની નોટિસો ફટકારવામાં પણ આવી હતી આમ છતાં દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે દબાણો નહીં હટાવતા બોલડોઝર ફેરવી દઈ કરોડોની કિંમતની સરકારી જમીન દબાણમુક્ત કરાવી દીધી છે આ તરફ જામનગરના ગેંગરેપના આરોપીના ફાર્મ પર બુલડોઝર ફર્યું ગૌચર જમીન પર બનેલા બાંધકામનો સફાયો જામનગરથી એક મહિના અગાઉ સામે આવેલી દુષ્કર્મની ઘટનામાં મુખ્ય આરોપી

અસદ નામનું ફાર્મહાઉસ હાઉસ તથા તારનું ફેન્સિંગ કરી દબાણ કર્યું આ જગ્યા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું અને જમીન ખુલ્લી કરાઈ હતી સોલમી ડિસેમ્બરે ઉંજાઈ પીએમસી ની ચૂંટણી ઉમેદવારી પત્રકો ભરવા ખેડૂતો અને વેપારીઓ ઉમટ્યા ખંડની સૌથી મોટી એવી ઊંઝા ની સોળમી ડિસેમ્બરે ચૂંટણી છે ચૂંટણીને લઈને ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ છે અને જેને લઈને સવાર અગિયાર કલાકે ઉમેદવારી ફોર્મ લેવા માટે વેપારીઓ અને ખેડૂતો એપીએમસી ખાતે ઉમટી પડતા લાંબી કતારો લાગી હતી ઊંઝા એપીએમસીની બહાર ચૂંટણી માહોલને લઈને મેળા જેવો માહોલ સર્જાયો હતો ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલે ફોર્મ ભર્યું ખરીદ વેચાણ વિભાગમાં દિનેશ પટેલે મોટી સંખ્યામાં સમર્થકો સાથે ફોર્મ ભર્યું ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ અને એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલે ખેડૂત વિભાગમાંથી ફોર્મ ભર્યું તો નારાયણ કાકાના પુત્ર ગૌરાંગ પટેલ અને સુપ્રીત ફોર્મ લઈ ગયા સાથે જ પૂર્વ સેક્રેટરી વિષ્ણુ પટેલ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું છે ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર અને ખરીદ વેચાણ મંડળી માટે એક બેઠક માટે ફોર્મ ભરાયું છે આવતીકાલે ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવામાં આવશે તેમજ નવ ડિસેમ્બર બે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે તો સોળ ડિસેમ્બર બે ચૂંટણી અને સત્તર ડિસેમ્બર બે હજાર ગણતરી થશે જેમાં ખેડૂત વિભાગમાંથી બસો વેપારી આઠસો અને સહકારી ખરીદ વેચાણ મંડળીમાંથી ચાલીસ મળીને કુલ અગિયારસો મતદારો મતદાન કરશે બીઝર ગ્રુપના સર્વે સર્વા ભૂપેન્દ્ર ઝાલાથી અભિભૂત થઈ ગયા હતા એજન્ટ માનતા હતા ભગવાન વિદેશમાં જલસાના જુઓ દ્રશ્યો બીઝર ગ્રુપના સર્વે સર્વા ભુપેન્દ્ર ઝાલા અને તેના પંટેરિયા ભોળા લોકોના પૈસે વૈભવી લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે બેફામ થયેલા ઠગબાજો રોકાણકારોના પૈસે લહેર કરી રહ્યા છે જેનો વધુ એક વિડિયો સામે આવ્યો છે હજારો લોકોની બાટલીમાં ઉતારી બીઝર ગ્રુપને લાખો કરોડો રૂપિયાનો ફાયદો કરાવનાર એજન્ટોને ભૂપેન્દ્ર ઝાલા વિદેશ ટૂરમાં લઈ જતો હતો દ્રશ્યમાં જોવા મળે છે કે મહાઠક કંપની બીઝર ગ્રુપના એજન્ટ મયુર દરજી સહિતના એજન્ટો બાલીમાં મોજ મસ્તી કરી રહ્યા છે

પાટણમાં બાળ તસ્કરી કેસમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે પાટણથી રાધનપુર રાધનપુરથી કચ્છ સુધી હચમચાવી નાખતી ઘટનાના તાર જોડાયેલા છે એક બાદ એક બાળકોના દુશ્મનોની ધરપકડ થઈ રહી છે ત્યારે વધુ એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે સાંઈ કૃપા હોસ્પિટલનું મેનેજમેન્ટ કરનારની ધરપકડ કરવામાં આવી છે મેનેજમેન્ટ કરનાર અમરજ ચૌધરીને પકડી પાડવામાં આવ્યા છે મહત્વનું છે કે જન્મ પ્રમાણપત્ર ને લઈને અસુજી પોલીસે રાધનપુર પાલિકામાં કરી હતી તપાસ રાધનપુર પાલિકાથી પ્રથમ બાળકનું જન્મ પ્રમાણપત્ર નીકળ્યું હતું પોલીસ તપાસમાં રાધનપુરની સાંઈ હોસ્પિટલમાં બાળકનું જન્મ પ્રમાણપત્ર પત્રનું રજીસ્ટ્રેશન થયું હતું જેથી પોલીસે સાંઈ કૃપા હોસ્પિટલનું મેનેજમેન્ટ કરતા અમરત ચૌધરીને પકડી લીધો છે અમરત ચૌધરીએ બોગસ ડોક્યુમેન્ટથી કરવામાં આવ્યું હતું રજીસ્ટ્રેશન આ સુધી પોલીસે અમરત ચૌધરીની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ કરી ધોરાજી તાલુકામાં અઠવાડિયામાં બીજા હત્યાની ઘટના નાની પરબડી ગામે યુવાનની હત્યા મૃતદેહ મળતા પરિવાર પર આફત નો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે વિમલ સાગઠિયાને ગળે ફાંસો આપી હત્યા કરી મૃતદેહ સાગઠીયા સુરાપુરા દાદાની મંદિર ની બાજુમાં મૂકી દીધાનું સામે આવ્યું છે આ અંગેની જાણ પરિવારજનોને થતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા યુવાન જો દીકરાનો મોત થતા પરિવારજનોએ કરી મૂકી પરિવારજનોએ પોલીસ સમક્ષ શોબારો મચાવ્યો પોલીસે મૃતદેનો કબજો લઈને હોસ્પિટલે ખસેડ્યો વિમલના ગળામાં દોરીના નિશાન છે તેમજ માથાના ભાગમાં પણ ઈજાના નિશાન જોવા મળી રહ્યા છે એટલે કોઈ હત્યા કરી હોય અને લાશને બાજુમાં મૂકી દીધી હોય તેવું હાલમાં શંકાસ્પદ તરીકે જોવા મળી રહ્યું છે આ ઘટના સાંભળીને ગ્રામજનોને પણ ભારે ચિંતા વ્યાપી ગઈ છે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે આરોપી નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારાશે નહીં પરિવારજનોનો હત્યા થયા હોવાનો આરોપ છે

આ મામલે પરિવારજનો દ્વારા ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોવાનો આક્ષેપ કરાતા ખડબડાટ મચી ગયો છે હોસ્પિટલ ખાતે પહોંચી ન્યાયની માંગ સાથે હોબાળો પરિવાર દ્વારા મચાવવામાં આવ્યો આ સાથે જ પરિવારે આક્ષેપ કર્યો કે કામરેજ હોસ્પિટલના ડોક્ટર દ્વારા લેખિતમાં લખી આપવામાં આવ્યું હતું કે તમારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કેસ કરવા માટેની ધમકી છે રાજેશ્વરી રેસિડેન્સીમાં માં ત્રીસ વર્ષીય ગાયત્રી મિત શિરોયા નવ મહિના પહેલા ગર્ભવતી થતા પરિવારમાં ખુશીનો માહોલ હતો પરિવારના એક ના એક દીકરાના ઘરે પારણું બંધાવાનું હતું પણ ડોક્ટરની બેદરકારીથી બંનેના મોત થતા પરિવાર હાલ શોકમાં ગરકાવ છે રાજકોટ કસ્ટમર કેર બધા જ આદેશ આપ્યા જે ગ્રાહકનો આપ સંપર્ક કરવા માંગો છો એ હાલ ઘોડા વેચીને સૂઈ ગયા છે કૃપા કરીને જાગે પછી કોલ કરો અથવા અંધારામાં રહેવાની આદત પાડી લો લાઇટ જાય અને તમે પીજી વિસેલની કચેરીમાં ફોન કરો ત્યારે આવી ટ્યુન સંભળાય તો ચોંકી ન જશો કારણ કે આ હકીકત પણ હોઈ શકે છે પીજી વિસેલના નિંદ્રાધીન કર્મચારીનો એક વિડિયો વાયરલ થયો છે દાવા પ્રમાણે આ વિડીયો રાજકોટની પીજી વિસેલ કચેરીના કસ્ટમર કેરનો છે જે રાત્રિના સમયે કામ પર આવતા કસ્ટમર કેરના કર્મચારીઓ સામૂહિક ઊંઘ મેળામાં આવ્યા હોય એમ ઊંઘી ગયા છે ઊંઘતું તંત્ર અત્યાર સુધી આપણે માત્ર સાંભળતા હતા પરંતુ આજે તો જોઈ પણ લીધું ગ્રાહકો ભલે ફોન કરીને થાકે પણ અહીંયા કોઈ જાગતું ન હોય અને ફોન ઉપાડે અને સમસ્યા સાંભળે તેવું વ્યક્તિ જ નથી કાગડા બધા કાળા ન હોય એમ કંઈ પણ બધા જ કર્મચારીઓ ઊંઘે છે એવું નથી એકાદ બે લોકો જાગે પણ છે પણ મોબાઈલમાં મશગૂલ છે શહેરના કનેક રોડ પર આવેલા કસ્ટમર કેર સેન્ટરનો આ વિડીયો હોવાનો દાવો કરાઈ રહ્યો છે વિડીયો વાયરલ થતા બીજીપીસીએલના આસિસ્ટન્ટ એન્જિનિયરે સ્પષ્ટતા કરી કે વાયરલ વિડીયો જૂનો છે ખાતાકીય તપાસ ચલાવવામાં આવી રહી છે ગેરરીતિ સામે આવશે તો પગલા લેવાશે સુતેલા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત છે પરંતુ એનો મતલબ એ નથી કે કામના સમયે સૂઈ જવાનું હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં સતત બીજા દિવસે પણ તાળાબંધી સામાન્યતે શાળામાં શિક્ષકો ભણાવવા માટે આવે પરંતુ હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકો ઝઘડવા માટે આવે છે દરરોજ શિક્ષકો જગડતા વિદ્યાર્થીઓ કંઠાળ્યા ત્યારે સાબરકાંઠાના હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં સતત બીજા દિવસે પણ તાળાબંધી કરી વિરોધ કરવામાં આવ્યો ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા એક વર્ષથી શાળાના શિક્ષકો અંદરો અંદર ઝઘડતા રહે છે જેની અસર શાળા જતાં બાળકો પર પડી રહી છે સતત પાંચ વખત ગામના લોકોએ સમાધાન કરાવ્યું હોવા છતાં પણ શિક્ષકો શાળામાં ઝઘડો કરતા રહે છે તેથી ગામના લોકોએ વિરોધ કર્યો જેને લઈ તાલુકા શિક્ષણ કચેરીથી આવેલ અધિકારીઓએ ગામ લોકો સાથે બેઠક કરી આ બેઠકમાં શિક્ષકોની બદલીની ઉગ્ર માંગ કરાય છે ભાવનગરના અપ લખાણ લંપટ શિક્ષકે ધોરણ પાંચમી વિદ્યાર્થીની સાથે કર્યા અડપલા લોકોએ શાળાનો બહિષ્કાર કર્યો ભાવનગર જિલ્લાના ઘોગા તાબેના લાખણકા ગામે સરકારી પ્રાથમિક શાળામાં એક શિક્ષકે પાંચમા ધોરણમાં ભણતી બાળકી સાથે અડપલા કર્યાનો આક્ષેપ બાળાઈ કરતા ભારે ચકચાર મચી છે ઘોઘાના લાખણકા ગામે પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમા અભ્યાસ કરતી એક બાળકી છેલ્લા બે દિવસથી શાળાએ અભ્યાસ માટે જતી ન હોવાથી તેના વાલીએ શાળાએ ન જવાનું કારણ પૂછતા બાળકીએ તેના વાલીને લંપટ શિક્ષકના લખણની વાત કરતા પરિવારજનોના પગતડેથી જમીન ખસી ગઈ

તાલુકામાં શિક્ષણ શરમસાર કરતી ઘટના સામે આવી રૂની ગામની ડેરીયા પ્રાથમિક શાળામાં સૌ પ્રથમ આપણે એ જણાવી દઉં ઘણા સમય પહેલા આપણે અનુમાન આપ્યું હતું કે ગુજરાતના હવામાન માં પલટો આવશે જેમાં ખાસ કરીને ત્રણ ડિસેમ્બર થી લઈને નવ ડિસેમ્બર વચ્ચે આપણું વાતાવરણ છે એમાં ફેરફાર જોવા મળશે અને આપણે ઝાપટાઓ પડી શકે છે કયા વિસ્તારમાં ઝાપટા પડવાના છે કેવા ઝાપટા પડવાના છે એની વાત કરીએ પણ આ ઝાપટાનું કારણ છે દક્ષિણ ભારતની અંદર રહેલું સાયક્લોન આમ જોવા જઈએ તો ઘણા સમયથી દક્ષિણ ભારતમાં એક સાયક્લોન હતું જે તમિલનાડુથી પૂર્વ દિશામાં અને શ્રીલંકાથી ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાની અંદર જે સાયક્લોન ક્રિએટ થયું હતું એ સાયક્લોનનું નામ છે ફેન્જલ એ સાયક્લોન તમિલનાડુ ઉપર લેન્ડફોલ કરી અને આગળ વધી રહ્યું છે એ સાયક્લોનને કારણે દક્ષિણ ભારતના તમિલનાડુ પુંડુચેરી છે કેરળ હોય અથવા તો કર્ણાટક જેવા વિસ્તારો છે એમાં ખૂબ ધોધમાર વરસાદો પણ નોંધાયા છે અને પુડુચેરી અને તમિલનાડુની અંદર તો અતિ ભારે વરસાદોને કારણે જનજીવન પણ થયું છે હવે એ નબળું પડતા આગળ અને અત્યારે આજનું જે અમારું લેટેસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ અત્યારે કર્ણાટકથી ત્રણસો કિલોમીટર પશ્ચિમ દિશામાં એ સાયક્લોન છે એ અરબ સાગરમાં પ્રવેશ કરી ગયું છે અને અત્યારે એ સાયક્લોન છે ખૂબ નબળું પડી ગયું છે અત્યારે જો કે સાયક્લોનની કેટેગરી નથી એ સાયક્લોન નબળું પડી અને ડીપ ડિપ્રેશન ડીપ ડિપ્રેશન નબળું પડી ડિપ્રેશન અને અત્યારે વેલ માર્ક લોપ્રેશન કેટેગરી છે એટલે વેલમાર્ક ઓપરેશન ની કેટેગરી ની અંદર એ સિસ્ટમ છે એ કર્ણાટક થી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર સક્રિય છે અત્યારે હવે થોડીક ઉત્તર તરફ અને વધારે પડતા એ પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે જોકે આને કારણે ગુજરાતનો કોઈ મોટો ખતરો નથી પણ હવે આજથી પણ ઘણા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવ્યો છે આજે ત્રણ ડિસેમ્બરથી અને હજુ છ સાત ડિસેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળે તેવી શક્યતાઓ છે જોકે ઓલ ઓવર ગુજરાતના તમામ વિસ્તારોની આની અસર નથી થવાની કે તમામ વિસ્તારોની અંદર વાદળ વાતાવરણ થવાનું નથી પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળ વાતાવરણ પણ થશે લગભગ સાહીઠ ટકા આસપાસ વિસ્તારને તો આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટાની શક્યતાઓ છે સૌપ્રથમ તો જે માવઠાના ઝાપટાની શક્યતાઓ છે એની વાત કરવા દઈએ તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટાની શક્યતાઓ છે જેમાં દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર કે જે મધ્યપ્રદેશ બોર્ડર છે ત્યાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા માવઠાઓ માવઠા ઝાપટા છે એ પડી શકે જો કે આ જે ત્રણ જિલ્લા છે દાહોદ ગોધરા જિલ્લામાં ન પડે બે બે પાંચ પાંચ ગામમાં ગામમાં પડે પડે એવી રીતે છવાયા અને એકદમ હળવા સામાન્ય હશે કે જેને કારણે કોઈ ખેતી પાકને કે આપણે બીજા કોઈ માલ મિલકતને નુકસાન થાય તેવી સંભાવનાઓ નથી પણ છવાયા ઝાપટાઓ ચોક્કસ ત્યાં જોવા મળશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર ઝાપટાની શક્યતાઓ છે સૌથી વધારે જે ચાપટાની કે છાટા ની તીવ્રતા છે એ તાપી અને ડાંગ જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે તાપી અને ડાંગ જિલ્લામાં તો આવનારા ત્રણ ચાર દિવસ ખાસ કરીને ચાર અને પાંચ તારીખ દરમિયાન આ શક્યતાઓ ડાંગમાં રહેલી છે એ સાથે પણ આગળ એકાદ દિવસ એ જાપટા કે છાટા છૂટી જોવા મળી શકે અને ડાંગ અને તાપીને બાદ કરતા બીજા વિસ્તારો હોય જેમાં વલસાડ હોય વાપી નવસારી છે સુરત છે અથવા તો જે રાજપીપળા જેવા વિસ્તારો હોય અને એની આસપાસના અમુક વિસ્તારો